વડોદરા શહેરમાં છેલ્લા એક સપ્તાહથી પડેલા ધોધમાર વરસાદમાં સમગ્ર વડોદરા શહેર પાણીથી તરબોટ થઈ ગયું હતું ત્યારે ઠેર ઠેર વૃક્ષો ધરાશાયી થવાના કિસ્સાઓ પણ સામે આવ્યા હતા શહેરના ખાસવાડી સ્મશાન રોડ ઉપર એક વિશાળકાય વૃક્ષ ધરાશાયી થતા નજીકમાં આવેલા ગેરેજને ભારે નુકસાન થયું હતું વૃક્ષ ધરાશાય થયું તે દિવસથી વારંવાર પાલિકા તંત્રને ટેલિફોનિક જાણ કરવામાં આવી ફાયર થી લઈને વૃક્ષ કાપી જનાર કોન્ટ્રાક્ટર સુધી ગેરેજ સંચાલકે પાલિકાનો સંપર્ક કર્યો હોવા છતાં આજ દિન સુધી વૃક્ષ હટાવવામાં આવ્યું નથી ગેરેજ પર પડેલા તોતિંગ વૃક્ષના કારણે કેટલાક વાહનો પણ દબાઈ ગયા છે વૃક્ષ ખસેડ્યા બાદ ગેરેજમાં થયેલા નુકસાનનું આંકલન કરી શકાય છે પરંતુ પાલિકાના સત્તાધીશો અને અધિકારીઓને પૂરના સમય થયેલી તારાજીમાંથી લોકોને ઉગારવાનો સમય મળતો નથી બહુચરાજી રોડ ખાસવાડી શમશાન આ અરજી જે ફ્લડ આવ્યો ફ્લડમાં બહુ ભારે નુકસાન થયું ત્યારનું આ ઝાડ પડેલું છે ને ત્યારે આ ગૌરવ પંચાલનો નંબર આપ્યો ફાયરમાં ફોન કર્યો હતો એમનો નંબર આપ્યો એમનો કોલ કર્યો તો એમને કીધું વોટ્સઅપ પર આના ફોટો નાખો નોર્મલ પડ્યું હતું તો એમને ફોટા બી નાખ્યા પણ એ લોકોને એમને કોઈ જવાબ આવ્યો નહીં તો બીજા દિવસે ત્રીસ આઠે એની અરજી આપી અરજી આપીને સિક્કો મારા ને રોજ ફોન કરું સાહેબ મારો શેડ પડી જશે આ ભારે નુકસાન છે મશીનરી આ ગેરેજમાં ગાડીઓ બી ડૂબી ગઈ છે નુકસાન છે આ શેડ જશે તો મારે કોઈ નહીં રહે મારા પાસે કામ કરવાની તો બી કોઈ આયા નહીં બી હાલમાં જઈને આવ્યો તો બી કોઈ જવાબ માણસ જ નથી થઈ કે અમને તો ટાઈમ નથી બાર લાગશે એવું કહે છે આ ઝાડ કાપવા માટે આખું શેડ બેહી ગયું છે ને ત્રણ ચાર લાખ રૂપિયાનું શેડ છે પણ એ બે ગયું છે શું માંગણી છે હવે શું શું એમાં સહાયતા મળશે સરકાર શું હેલ્પ કરે ઝાડ અપાય કપાય ને અમને આ છૂટું કરો તો અમે મારું કઈ કામ કરીએ ને આ નુકસાનીનું નું ફારુક મોહમ્મદ અલી લબ્બેક